ધોરણ 7 સ્વ અધ્યયન પોથી ભાગ 1. વિષય ગણિત. ચાલો યાદ કરીએ. પાના નંબર 40 પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન 1, સરવાળો કરો. ત્રણ રકમ આપણને આપેલી છે, આપણે સરવાળો જોઈએ. પોઈન્ટવાળી રકમ હોય ત્યારે સરવાળો કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, પોઈન્ટની નીચે પોઈન્ટ આવે તે રીતે આપણે સંખ્યાઓને ગોઠવવાની છે. પહેલા દાખલામાં તમે જોઈ શકો છો, જ્યારે આપણે શરૂઆતમાં પોઈન્ટવાળા દાખલા શીખ્યા હતા ત્યારે આપણે જ્યાં ખાલી જગ્યા હોય ત્યાં શૂન્ય લખતા હતા. હવે આપણે મોટા થઈ ગયા, શૂન્ય લખવાની કોઈ જરૂર છે નહીં. સરવાળો કરીએ. 8ના 8, 9ના 9, 8ના 8 પોઈન્ટ, 5ના 5 અને 2ના 2, 25.898. એવી જ રીતે 18 છે તે આખા છે, તેથી પોઈન્ટની આ બાજુ મૂકીએ છીએ. બાકીની સંખ્યાઓ છે એ પોઈન્ટની નીચે પોઈન્ટ ગોઠવી દઈએ અને સરવાળો કરીએ. 6ના 6, 2ના 2, 7ને 3, 10ની 0 વધી 1, 8ને 1 9ને 1 10, 10ની 0 વધી 1, 3ને 1 4ને 1 5. તો જવાબ આવ્યો 50.026. ત્રીજો પ્રશ્ન જોઈએ. પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે સંખ્યાઓ ગોઠવી દીધી છે. 4ના 4, 9ને 6 15, 15નો પાંચડો વધી 1, 5ને 1 6, પોઈન્ટનો પોઈન્ટ, 5ને 4 9, 9 વત્તા 8 17, 17નો સાતડો વધી 1, 7ને 1 8. તો જવાબ આવ્યો 87.654. પ્રશ્ન 2, બાદબાકી કરો. ત્રણ દાખલા આપ્યા છે, જોઈએ. આમાં પણ સંખ્યા ગોઠવતી વખતે પોઈન્ટની નીચે પોઈન્ટ રાખવાનો અને પછી નિયમ પ્રમાણે આપણે જે બાદબાકી કરીએ છીએ એ કરવાની. 5માંથી 0 જાય તો 5, 8 છે, શૂન્યમાંથી ક્યારેય 8 બાદ થાય નહીં, તેથી દસકો લેવો પડે. 10માંથી 8 જાય તો 2. આ બાજુ દસકો લીધો તો બાજુની સંખ્યા જે ડાબી બાજુ સંખ્યા છે તેમાંથી એક સંખ્યા ઓછી કરવી પડે તો મળે 7. 7માંથી 9 ન જાય, ફરીથી દસકો લેવો પડે, તેથી આપણે 17માંથી 9 બાદ કરીએ. 17માંથી 9 જાય તો 8. દસકો લીધો છે એટલે આ સંખ્યા શૂન્ય થઈ જશે. 0માંથી 7 બાદ ન થાય તેથી દસકો લઈએ. 10માંથી 7 જાય તો 3. દસકો લીધો છે, બાજુમાં આપણે એક સંખ્યા ઓછી કરવી પડે, પણ ત્યાં કોઈ સંખ્યા છે નહીં, તેથી દસકો લઈને આપણે સંખ્યા ઓછી કરવી પડે. 9માંથી 4 જાય તો 5.
બાજુમાં દસકો લીધો હોવાથી 6માંથી એક સંખ્યા બાદ કરવી પડે તો 5 મળે. 5માંથી 8 બાદ ન થાય, તેથી ફરીથી દસકો લેવો પડે. 15માંથી 8 જાય તો 7. પોઈન્ટનો પોઈન્ટ મૂકીએ. આ બાજુ દસકો છે એટલે ફરીથી એક સંખ્યા ઓછી કરવી પડે, 0 મળે. 0માંથી 9 બાદ ન થાય, તેથી ફરીથી દસકો લેવો પડે. 10માંથી 9 જાય તો 1 અને આ 1 છે એ 0 બની જશે. 4માંથી 6 બાદ કરીએ નહીં, કારણ કે થાય નહીં, તો શું કરશું? દસકો લેશું. 14માંથી 6 બાદ કરીએ તો 8 મળે. દસકો લીધેલો હોવાથી આગળની જે સંખ્યા છે એમાંથી એક સંખ્યા ઓછી કરીએ, જવાબ મળે 1. 1માંથી 6 બાદ ન થાય, ફરીથી દસકો લેવો પડે. 11માંથી 6 બાદ કરીએ તો 5 મળે, પોઈન્ટના પોઈન્ટ. ફરીથી એક સંખ્યા ઓછી કરીએ, ફરીથી દસકો લઈએ. 10માંથી 5 જાય તો 5. આ બાજુ ફરીથી એક સંખ્યા ઓછી કરીએ, 4 મળે. 4માંથી 1 જાય તો 3. 35.58. પ્રશ્ન 3, કોયડા ઉકેલો. તેમાં પહેલો દાખલો જોઈએ. હેમલ તેના ઘરેથી શાળા સુધી પહોંચવા માટે 18 કિલોમીટર 256 મીટર બસ દ્વારા, 6 કિલોમીટર 230 મીટર સાયકલ દ્વારા અને 2 કિલોમીટર 320 મીટર ચાલતા જાય છે, તો તેની શાળા તેના ઘરેથી કેટલી દૂર હશે? કિલોમીટર અને મીટર આવી રીતે બે ભાગ પાડીએ અને સંખ્યાઓને ગોઠવીએ. બસ દ્વારા કેટલું અંતર કાપે છે? 18 kilometre 256 metre. Cycle દ્વારા 6 કિલોમીટર 230 મીટર અને ચાલતા 2 કિલોમીટર 320 મીટર. આ ત્રણેય સંખ્યાઓનો સરવાળો કરીએ. 6ના 6, 5 વત્તા 3 8 ને 2 10ની 0, વધી 1, 3 ને 2 5, 2 7 ને 1 8. 6 ને 2 8, 8 ને 8 16, 16નો છગડો વધી 1, 1 ને 1 2. તો 26 કિલોમીટર અને 806 મીટર આ જવાબ આપણને મળ્યો. અને પૂરા વાક્યમાં કેવી રીતે લખીશું? ઘરેથી શાળા સુધીનું અંતર 26 કિલોમીટર 806 મીટર હશે. બીજો પ્રશ્ન, બીના 38.50 રૂપિયાનું એક કંપાસ બોક્સ અને 52.75નું એક પુસ્તક ખરીદે છે, તો તેણે કુલ કેટલી રકમ ખર્ચી?
38.50નું કંપાસ બોક્સ અને 52.75નું પુસ્તક, બંનેનો સરવાળો કરીએ. 5ના 5, 7ને 5 12નો બગડો, વધી 1, વચ્ચે પોઈન્ટ આવી જાય. 8ને 2 10ને 1 11, 11નો એકડો, વધી 1, 5ને 3 8ને 1 9, 91.25 કુલ રકમ આપણને મળી. તો ખર્ચો કેટલો કર્યો? 51.25 રૂપિયાનો. દાખલા નંબર 3. પ્રકાશે 12 કિલોગ્રામની શાકભાજી ખરીદી. તેમાંથી તેણે 4 કિલોગ્રામ 500 ગ્રામ બટાકા, 2 કિલોગ્રામ 800 ગ્રામ ટામેટાં અને બાકીની ડુંગળી ખરીદી. તો ખરીદેલી ડુંગળીનું વજન શોધો. સૌથી પહેલાં આપણે બટેટા અને ટમેટાનું જે માપ આપ્યું છે, જે વજન આપ્યું છે તેનો સરવાળો કરીએ. કિલોગ્રામ ગ્રામ બે ભાગ પાડી દઈએ. 4 કિલોગ્રામ 500 ગ્રામ બટાકા ખરીદે છે અને 2 કિલોગ્રામ 800 ગ્રામ ટમેટાં ખરીદે છે. સરવાળો કરીએ, ટમેટાં અને બટેટા બંનેનો સરવાળો કરીએ તો 7 કિલોગ્રામ અને 300 ગ્રામ જેટલું વજન થયું. હવે યાદ કરીએ કે પ્રકાશે કેટલા કિલોગ્રામ શાકભાજી ખરીદી હતી? 12. તેથી કુલ આવશે 12 અને 12માંથી આપણે આ જે જવાબ આવે છે તેની બાદબાકી કરવી પડે. કિલોગ્રામની નીચે 12 લખીએ, ગ્રામ છે જ નહીં કારણ કે 12 કિલો પૂરા લીધા છે, તેથી આપણે શૂન્ય લખીએ સરળતા ખાતર. અને ડુંગળી શોધવા માટે, એટલે કે ડુંગળીનું વજન શોધવા માટે બટેટા ટમેટાનું કુલ વજન બાદ કરીએ. તો 12માંથી આપણે 7 કિલોગ્રામ અને 300 ગ્રામ આપણે વજન બાદ કરવું પડે. શૂન્યના શૂન્ય, શૂન્યના શૂન્ય, શૂન્યમાંથી 3 ન જાય, દસકો લેવો પડે, 10માંથી 3 જાય તો 7 મળે. હવે શું કરવાનું? દસકો લીધો છે તો બાજુની સંખ્યામાં 1 ઘટાડવાનો, 1 ઘટાડીએ તો 2માંથી 1 મળે, પણ 1માંથી 7 બાદ ન થાય, તેથી દસકો લેવો પડે. તો 11માંથી 7 જાય તો 4 વધે અને આ બાજુ 1 બાદ થઈ જાય એટલે કે શૂન્ય મળી જાય. તો હવે બાદબાકી કર્યા પછી આપણે શું કહી શકીએ કે ડુંગળીનું વજન 4 કિલોગ્રામ અને 700 ગ્રામ હશે. પછીનો દાખલો જોઈએ. મહેશ પાસે 31 રૂપિયા હતા. તેણે તેમાંથી 18.75 રૂપિયાના બિસ્કિટ ખરીદ્યા. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા?
31 રૂપિયા હતા અને 18.75 રૂપિયાના બિસ્કિટ ખરીદ્યા. બાદબાકી કરવી પડે. 0માંથી 5 ન જાય તો દસકો લેવો પડે, 10માં 5 જાય તો 5. આ બાજુ એક ઓછા કરવા પડે પણ શૂન્ય છે, તેથી દસકો લઈને આપણે એક ઓછા કરીએ તો 9 વધે. 9માંથી 7 જાય તો 2, પોઈન્ટનો પોઈન્ટ. દસકો લીધો છે તેથી એક સંખ્યા ઓછી કરવી પડે એટલે એકના શૂન્ય થઈ જાય. શૂન્યમાંથી 8 બાદ ન થાય તેથી દસકો લેવો પડે. 10માંથી 8 જાય તો 2. દસકો લીધો છે એટલે બાજુની સંખ્યામાંથી એક સંખ્યા બાદ કરવી પડે એટલે 3ના 2 થઈ જાય. 2માંથી 1 જાય તો 1. તો કેટલા રૂપિયા બાકી રહ્યા? 12.25. તેથી આપણે કહી શકીએ મહેશ પાસે 12 રૂપિયા 25 પૈસા બાકી રહ્યા. પછીનો દાખલો જોઈએ. ટીના પાસે 20 મીટર 5 સેન્ટીમીટર લાંબુ કાપડ હતું. તેણે પડદા બનાવવા માટે 4 મીટર 50 સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? બાદબાકી કરવી પડશે. 20.05માંથી 4.50 બાદ કરવા પડે. 5માંથી 0 જાય તો 5, શૂન્યમાંથી 5 ન જાય, દસકો લેવો પડે. 10માંથી 5 જાય તો 5, પોઈન્ટનો પોઈન્ટ. દસકો લીધો છે, બાજુમાં એક સંખ્યા ઓછી કરવી પડે પણ શૂન્ય છે, તેથી દસકો લઈને એક સંખ્યા ઓછી કરીએ તો 9 વધે. 9માંથી 4 બાદ કરીએ 5 મળે. દસકો લીધેલો હોવાથી બાજુની સંખ્યામાંથી એક સંખ્યા ઓછી કરીએ તો 2માંથી 1 જાય તો 1 વધે. આ 1 અહીંયા લખ્યા છે. 15.55 આ આપણો જવાબ આવ્યો. તેથી આપણે લખી શકીએ 15.55 મીટર કાપડ બાકી રહ્યું.